હલો મિત્રો, અત્યારે જોઈ રહ્યા છો એ એક મહેલનો ગેટ છે અને આ મહેલનો દરવાજો છે અને સામે દિવાલ ઉપર દરબારગઢ સુખ સદાચાર દ્વાર એવું લખેલું લખવામાં આવેલું છે. તો ચાલો અત્યારે અંદર આપણે ગેટની અંદર જઈએ અને જોઈએ. આ મિત્રો તમે જોઈ રહ્યા છો એ ભુજની અંદર જે આયના મહેલ કહેવાય છે તે આયના મહેલ છે. અડીખમ સોનેરી કલરનો જે એક કાંકરી પણ એને નહીં હલ્લી હોય. બે હજાર એકના ભૂકંપના આંચકામાં પણ આ મહેલને કાંઈ નથી થયું. તો જોઈ શકો છો આ મહેલ છે, બહારનો વ્યૂ કેવો સુંદર અને સારો છે. આ મહેલમાં એન્ટ્રી ગેટ.
હાલો મિત્રો, અત્યારે હું ભુજની અંદર જે આયના મહેલ છે એ ભુજની અંદર આવેલો છે અને ત્યાં હું પહોંચી ગયો છું. અને અંદર શું છે, આ આયના મહેલ છે. આખો ભુજની અંદર રાજાનો રજવાડું હતું, ત્યાંનો મહેલ આવેલો છે અને ત્યાં હું પહોંચ્યો છું. અને તમને થોડીક વારમાં અંદરથી જે અંદર શું છે જોવાલાયક એ તમને વિડીયોમાં બતાવીશ, તો આખો વીડિયો જોજો જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો અંદર શું છે એ ચાલો તમને હું બતાવું.
હાલો દોસ્તો, આ એન્ટ્રી ગેટ છે મહેલની અંદરનો, જે આપણે અંદર જવા માટેનો એન્ટ્રી ગેટ છે. તો એન્ટ્રી કરતાં જ આપને એક રાજાનો ફોટો જોવા મળશે. રાજા ધીરાજ એવું લખેલું છે ફોટામાં. આ રાજા અહીંયા રાજ કર્યું હતું. ચાલો હવે આ સીડી ચડવાની, પછી પહેલા માળે જે અમુક વસ્તુ મેકવામાં આવેલી છે એ તમને થોડી જ વારમાં હું બતાવું. તો ચાલો જોઈએ આપણે. અહીંયા સીડી ચડ્યા બાદ આપણે એક રાજાનો ફોટો બતાવે બતાવ્યો છે અને સામેની સામે જોઈએ તો બે પાલખી પડી છે. પાલખીમાં મહારાણીઓ, રાજાની રાણીઓ હોય તેને બહાર જવા માટે આ પાલખીમાં પહેલાં ઉપયોગ કરવામાં આવતો. પાલખીમાં બેસીને એને બહાર લઈ જવામાં આવતા. એ આ પાલખી છે. ચાલો દોસ્તો જોઈ શકો જોઈ શકો છો. તો હવે તમને બીજી પણ કોઈ પણ વસ્તુ છે તો તમને થોડી જ વારમાં બતાવું. તો આ મહેલમાં જે રાજાઓ સભા કરતા તો એના સોફા મેકવામાં આવેલા છે. આ આ હોલ છે. આ હોલની અંદર બધી જૂની વસ્તુ પડી છે. રાજાના જે કપડાં પહેરતા, રાજા રાણીઓના જે કપડાં હતા એ પણ અહીં શોકેસમાં જો મેકવામાં આવેલા છે. જોઈ શકો છો તમે. સામે જે તમને બતાવે છે એ સિંહનું ઓરિજિનલ ચામડું છે, સિંહણ અને ઓરિજિનલ જે સિંહ સિંહણનું જે ચામડું હોય ઓરિજિનલ છે અને એ તમને શોકેસમાં જોવા મળશે. જોઈ શકો છો. અને સામેની બાજુમાં તમને સિંહ સિંહ એ પણ તમને જોવા મળશે. એ પણ ઓરિજિનલ જ, એનું જે ચામડું ઉપરનું આવે એ ઓરિજિનલ છે. એ પણ કાચમાં મેકવામાં આવેલું છે. અમુક જૂની વસ્તુ ઘણી છે અહીંયા, એ પણ તમને જોવા મળશે.
આજે સામે તમને સોફા બતાવી રહ્યા છે, એ રાજાઓ અહીંયા બેસતા અને સામે પ્રજાની એની કોઈ પણ વાત હોય તો એની સાંભળવામાં આવતી આ હોલમાં. અને આ જૂની વસ્તુ પણ ઘણી છે જોવાલાયક, તો એક વખત અવશ્ય આવજો અને મુલાકાત લેજો. તો ચાલો આગળ જોતા રહીએ અને બ્લોકમાં આગળ વધતા રહીએ. આવો ઝુમ્મર ઉપર બહુ મોટા બતાવી રહ્યો છે, એ જૂનવાણી જ છે. અને આમાં આ મહેલની અંદર કાચની વસ્તુઓ, ચીજ વસ્તુ ઘણી બનાવેલી છે આ મહેલમાં જોવાલાયક. તો ચાલો આગળ જોતા રહો.
હલો દોસ્તો, આ મહેલના સાડી ત્રણસો વર્ષ થયા એમ કહેવામાં આવે છે અને આ મહેલની બાજુમાં એક પ્રાગ મહેલ આવેલો છે. તો એ પ્રાગ મહેલની અંદર હથિયારો મેકવામાં આવેલા છે. રજવાડામાં જે વાપરવામાં આવતા એ હથિયારો તમામ એમાં મેકવામાં આવેલા છે. તમને બીજા ભાગમાં બતાવવામાં આવશે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.